અત્યારે વિદ્યાર્થીઓની પરીક્ષા ચાલી રહી છે. થોડા સમયમાં ઉનાળુ વેકેશન પડી જશે. ઘોડાઓ તબેલામાંથી છૂટે એમ વિદ્યાર્થીઓ મોજ મસ્તીમાં લાગી જશે, પરંતુ વેકેશનનો અર્થ એ નથી કે તેમને અભ્યાસમાંથી છૂટી મળી ગઈ. વેકેશન એક સામાજિક ઘડતર માટેનો મળેલો સમય છે. શાળાઓ ચાલુ હોય ત્યારે વિદ્યાર્થીઓ લઈને લેસન અપાય તે શૈક્ષણિક કાર્યનો એક ભાગ છે, પરંતુ અત્યારે મારા આ લેખમાં વેકેશનમાં વાલીઓને લેસન આપવું છે અને એ લેસન જેટલી સચોટતાથી કરશે તેટલો સંતાનોનો વિકાસ ઉજળતાથી થશે. આમ વિદ્યાર્થીઓ શાળામાં 5 કલાક રહેતા હોય છે અને બાકીના 19 કલાક પોતે ઘરે જ હોય છે, પણ વાલીઓ જાગૃત રહીને, સજાગ રહીને સહયોગ આપે તે અપીલ છે. અત્યારના ઉનાળામાં કાળઝાળ ગરમી પડી રહી છે ત્યારે બાળકોને ઘરમાં અથવા છાયામાં રાખવા વાલીઓ કોમ્પ્યુટર, ટીવી, મોબાઈલ ફોન કે અન્ય ઇલેક્ટ્રોનિક સંસાધનોના સહારે મૂકી દે છે અને જો વાલીઓ આવું કરે તો તે યોગ્ય નથી. આ સમયમાં ઘરનું સંચાલન કેવી રીતે થાય છે તે સમજાવવા પ્રયત્ન કરવો જોઈએ. શાકભાજી, ફળફળાદી વગેરે કેવી રીતે ખરીદાય છે, તેમાંથી સૌથી વધુ આરોગ્યપ્રદ શું છે તે સમજાવવું જોઈએ. કરિયાણું કઈ દુકાનેથી આવે છે, ઘરના પરિવારના સભ્યો માટે કેટલા સામાનની જરૂર પડે છે, સામાન્ય રીતે એક મહિનાનું કરિયાણું કેટલું હોવું જોઈએ તે સમજવું જોઈએ. ઘરમાં સાફ સફાઈ માટેના કામમાં સૌથી અગત્યનું કામ છે કચરા વાળવા અને પોતું કરવાનું. આ બંને કામ સચોટ રીતે કેવી રીતે કરવા તે સમજવું જોઈએ. આ સાથે બાળકો મોટા થાય ત્યારે હોસ્ટેલમાં ભણવા જવાનું થાય તો પોતાના કપડાં જાતે જ કઈ રીતે ધોઈ શકે, વાસણ માંડવા જેવા કામો બાળકોને શીખવવા જોઈએ. આવા કામ કેવી રીતે કરવામાં આવે તે શીખવાડવામાં આવરી લેવા જોઈએ. બાળકોને જ્યારે શાકભાજી, ફળ, કરિયાણું ખરીદવા જાય ત્યારે તેની સાથે લઈ જવા જોઈએ. તેમાંથી કઈ કઈ વાનગી કેવી રીતે બને તેને સમજાવવું જોઈએ. રસોઈમાં પણ તેમની ભાગીદારી આપવી જોઈએ. સલાડ કે કચુંબર બનાવવાનું બાળકોને કહેવું જોઈએ. કુટુંબમાં કાકા કાકી, મામા મામી, દાદા દાદી, ફઈ ફુવા વગેરે હોય છે. આ બધાના સંબંધોનું મહત્ત્વ સમજાવવું જોઈએ. તેની સાથે ભાવાત્મક લગાવ રહે તે માટે તેમના ઘર સુધીનો પ્રવાસ કરાવવો જોઈએ. આપણો દેશ જ્યારે વસુધૈવ કુટુંબકમની ભાવના ધરાવે છે ત્યારે આપણા અડોશી પડોશીઓને પણ આપણા સગા સંબંધિત છે તેવી ભાવના એમના માટે રહેવી જોઈએ અને તેના ભાગરૂપે આડોશ પડોશમાં સંબંધ કેવી રીતે નિભાવવા તેનો પ્રેક્ટિકલ માર્ગદર્શન આપવું જોઈએ. સવારે જાગ્યા અને રાત્રે સૂતા સુધીમાં જેટલા પણ કાર્ય કરવાના હોય છે, દિવસમાં કેટલા પણ મદદ લીધા વિના કઈ રીતે પાર પાડવા તેની ટેવ વિકસાવવી જોઈએ. દાખલા તરીકે નાહવું, પોતાના કપડાં જાતે પહેરવા, પોતાની થાળી ધોવી, કપડાં સંકેલીને મૂકવા, બૂટ ગોઠવવા, બૂટ સાફ કરવા અને પથારી પાથરવી. વેકેશન છે તો તેનો સદુપયોગ કરવા બાળકોમાં જ્ઞાન, ધર્મ, આધ્યાત્મિક અને સાંસ્કૃતિક વારસાનું સિંચન થાય તેવા સ્થળોનો પ્રવાસ કરવો જોઈએ. જીવનમાં ધર્મ શા માટે જરૂરી છે તેનો હાર્દ સમજાવવો જોઈએ. વડીલોને આદર અને સરખી ઉંમરનાઓ સાથે મિત્રાચારી કેળવવાના ગુણ રેડવા જોઈએ. શારીરિક રમતોના કારણે તેમના એકલતાની ભાવના વિકસે છે, માટે બાળકોને ભેગા કરીને શારીરિક રમતો રમાડવી જોઈએ. તેમ ન કરી શકાય તો આરએસએસની નજીકની આ શાખામાં અવશ્ય મોકલવા જોઈએ.
વેકેશનમાં અભ્યાસના પુસ્તકો ભલે ન હોય, પરંતુ લાઇબ્રેરીના પુસ્તકો તરફ વળે તેવી પ્રેરણા અવશ્ય આપવી જોઈએ. જીવનના પહેલા 25 વર્ષ જ્ઞાન સાધના અને ઉત્તમ આરોગ્ય જાળવવામાં કાઢશો તો બાકીની આખી જિંદગી ઉજ્જવળ ભવિષ્યમાં જશે તેની ખાતરી છે. ભણવાના વર્ષોમાં મોજશોખ કરનાર અને બેદરકાર રહેનાર મજૂરોની ખોટ પૂરી પાડવામાં સક્ષમ બને, એટલે કે મજૂરી જ તેના ભાગે આવે છે. વેકેશનમાં સંતાનોને ઉત્તમ વાતાવરણ પૂરી પાડી તેજસ્વી નાગરિક બનાવવાનું લક્ષ્ય આપવા નમ્ર અપીલ છે. શાળાઓમાં બે વાર વેકેશન આવે છે. બાળકો 10 મહિનામાં જ શાળાઓમાં શિક્ષણ પામે છે, તો વર્ષમાં 2 માસ વેકેશનમાં વાલીઓને તેમના સમય ફાળવવો જોઈએ તેવી આશા વ્યક્ત કરી હતી.